નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદના શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરદ પૂર્ણિમાની પાવન રાત્રિ અગાઉ BSF જવાને જવાનો સાથે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમ રવિવાર પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નડાબેટ બોર્ડર ખાતે યોજાયો હતો. ઉલ્લેખનીય છે કે શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર ડૉક્ટર પ્રકાશ કુર્મી, એમડી મેડિસિન તથા ટ્રસ્ટી શ્રી પરેશ પાઠક દ્વારા ખાસ આ કાર્યક્રમનું બે હજાર બાવીસથી આયોજન કરે છે અને આ તેમનું પાંચમું વર્ષ હતું. આ કાર્યક્રમમાં કુલ અગિયારસોથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત ટુરિઝમ અને લલ્લુજી એન્ડ સન્સના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં દેશમાં દેશના રક્ષક BSF જવાનો સાથે શરદ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી અને BSF જવાનો અને તેમની ફેમિલી ગરબે ઝૂમ્યા. ચાંદની રાતના આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોને દેશભક્તિ અને સાંસ્કૃતિક રંગોની અનોખી અનુભૂતિ મળી. બ્યુરો રિપોર્ટ, રણજીત સિંધવ, અમદાવાદ.
હું પરેશ પાઠક, શિવમ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી છું. વ્યવસાય જીએસટી કન્સલ્ટન્ટ. આ ટ્રસ્ટ સાથે હું છેલ્લા બાર વર્ષથી જોડાયેલો છું. છેલ્લા પાંચ વર્ષથી અહીંયા નડાબેટ ખાતે આ ગરબા કરવામાં આવે છે. ગરબા કરવાનો મૂળ હેતુ કે જે જવાનો દેશની રક્ષા ચોવીસ કલાક કરે છે અને આપણે એને માટે માટે સલામતી અનુભવીએ છીએ, પણ એ લોકો જે સ્ટ્રેસફુલ પોઝિશનમાં કામ કરે છે એમને થોડું એક રિલેક્સ મળે, એમની સાથે એમના કુટુંબીજનો મળે અને એમની જોડે જે જનરલ પબ્લિક તરીકે આપણે સૌ મળીએ અને ભેગા થઈને એક સરસ માતાજીના ગરબા કરીએ. માતાજીના ગરબા એ શક્તિનું પ્રતીક છે, તો આ શક્તિનું પ્રતીક આપણા જવાનોને માતાજી શક્તિ આપે દેશની રક્ષા કરવા માટે, આપણને સૌને શક્તિ આપે કે આપણે જવાનોની સાથે જોડાઈને એમને એક સપોર્ટ કરીએ, મોરલ સપોર્ટ કરીએ અને એક સમાજ તરીકે સૌ આપણે જવાનો સાથે ઊભા રહીએ, એટલા માટે આપણે આ ગરબા કરીએ છીએ.
હું સોનિયા ખન્ના, શિવમ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રેઝરર છું બે હજાર સાતથી. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ સતત પાંચમા વર્ષે અહીંયા ગરબાનું આયોજન કર્યું છે નડાબેટનું. નડાબેટ પર અમે લોકો ગરબાનું કાર્યક્રમ આ સતત પાંચમા વર્ષે સફળતાપૂર્વક કરી રહ્યા છે. એની પાછળનો ઉદ્દેશ્ય છે કે આપણા જવાનો જે એકલા રહેતા હોય સરહદ પર, એમને અને એમની ફેમિલીને પણ આપણા જેવા તહેવાર મનાવવાની છૂટછાટ મળે અને એ લોકો બી આપણા જેમ નોર્મલ લાઈફ જીવી શકે, એનો એક નાનકડો પ્રયાસ રૂપી અમે લોકો આવી રીતે દર વર્ષે ગરબાનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. બે હજાર સાતથી અમે લોકો આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ જવાનો માટે કંઈક ને કંઈક નિત નવી નવી પ્રવૃત્તિ કરતું હોય છે, જેવી રીતે એમનું મેડિકલ ચેકઅપ કરવું, જેવી રીતે એમને કંઈ બી કોઈ બી વસ્તુની નીડ થાય તો શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ આપવાના પૂરતા પ્રયત્ન કરે છે એમ. અને એમાં અમને લોકોને જવાનોનો સાથ અમારા કરતાં વધારે ઉત્સાહીપૂર્વક મળે છે, કારણ કે એ લોકો પણ ઉત્સાહી હોય છે કે કોઈ એમનું પોતાનું એમની પાસે આવે અને એમને સમજે, કારણ કે એ લોકો સતત ડ્યુટી બજાવતા હોય છે સરહદ પર.
Doctor Prakash Kurmi, founder, Shivam Charitable Trust.
દેશના જવાનો જે આપણી સરહદોની રક્ષા કરે છે, જેના લીધે આપણે સમગ્ર વર્ષ નિશ્ચિંત થઈને ફરી શકીએ છીએ, એ જવાનોના લાભાર્થે, એ જવાનોનું મનોબળ વધે એ માટે અને દેશનો દરેક નાગરિક તેમની સાથે હર પળ હર હંમેશા ઊભો રહ્યો છે તેની પ્રતીતિ કરાવવા માટે વિવિધ પ્રકારના ઉત્સવોનું આયોજન શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ નિયમિતપણે કરે છે. તેમજ તેમના સ્વાસ્થ્યની પણ ચિંતા કરે છે. નવરાત્રિનું પર્વ જે ગુજરાતની એક પરંપરાનું અનોખું પર્વ છે, તે પર્વ ઉજવણી કરવા માટે ખાસ કરીને જવાનો સાથે જે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આપણા દેશની રક્ષા કરે છે, એ જવાનો અને તેના ફેમિલી મેમ્બરને આખા ગુજરાતમાંથી બોલાવીને અહીંયા નડાબેટ સીમા દર્શન એરિયામાં ગરબાનું આયોજન આ સતત પાંચમા વર્ષે કરી રહ્યા છે, જેના કારણે જવાનોમાં એક અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો છે અને તેમને લાગે છે કે ના, દેશનો દરેક નાગરિક વિષમ પરિસ્થિતિમાં તેમના ઘરનાથી દૂર જ્યારે તેઓ અહીંયા ચોકી કરે છે તો બધા જ લોકો તેની સાથે છે અને આ ઉત્સવનો એ લોકો ઉમંગપૂર્વક ભાગ લઈ ઉજવણી કરે છે.
गुड इवनिंग, मैं Vishram Singh as a general manager Nadabet tourism project. आज मैं यहाँ पे उपस्थित हूँ और ये जो प्रोग्राम है शरद पूर्णिमा प्रोग्राम जो शिवम चैरिटेबल ट्रस्ट के द्वारा कंडक्ट किया जा रहा है और ये साइट है टूरिज्म साइट जो कि गुजरात टूरिज्म ने डेवलप की है। साथ में मैं बताना चाहूँगा कि ये जो शरद पूर्णिमा का प्रोग्राम है ये शिवम चैरिटेबल ट्रस्ट BSF के जवानों के लिए और उनकी फैमिली को एज ए गेस्ट इनवाइट करते हैं और उनके फैमिलीज़ को एक सौहार्द और प्रेम की भावना बढ़ाते हैं इस प्रोग्राम से। आ, साथ में आ, इनके खुद के कार्यकर्ता हैं तो ये काफ़ी अच्छी एक गैदरिंग है और इस प्रोग्राम का मेन मकसद है कि एक BSF के जवानों के साथ में ये प्रोग्राम हो और बाकी लोगों में आपस में एक प्रेम और सौहार्द की भावना बढ़े। और ये साइट है, इसका भी गुजरात टूरिज्म ने जो साइट है कितना अच्छा बनाया है ताकि ये प्रोग्राम यहाँ पे एक आसानी से कंडक्ट हो सके। Thank you very much.